દોસ્તો, ઠાકોર ફેમિલીના બ્લોગની અંદર તમારું ફરી એકવાર સ્વાગત છે. દોસ્તો, આજે ઠાકોર ફેમિલીના બ્લોગની અંદર તમે જોઈ શકો છો, સંજયભાઈ, રણજીતભાઈ તેમની થાર ગાડી લઈને દોસ્તો કાજલબેન અને દિવ્યાંશને મૂકવા માટે એટલે કે સરગાસણ જઈ રહ્યા છે. દોસ્તો, બ્લોગની અંદર તમે જોઈ શકો છો. તો દ- દોસ્તો, તમે ઠાકોર ફેમિલીના તમામ લોકો જોઈ શકો છો, કાજલબેનને મૂકવા માટે એકઠા થયા છે. અને દોસ્તો, કાજલબેનને તેમના ઘરે જતા એટલે કે બધા ઇમોશનલ પણ થઈ ગયા છે. વિડીયોની અંદર દોસ્તો તમે જોઈ શકો છો, આ ઠાકોર ફેમિલીનો નવો વ્લોગ તેમના અકાઉન્ટ ઉપરથી વાયરલ થઈ રહ્યો છે. તો દોસ્તો, કાજલબેન જઈ રહ્યા છે, તેમના પપ્પા પણ રડી પડ્યા છે દોસ્તો, અને પરિવાર પણ આખો તેમનો ઇમોશનલ થઈ ગયો છે, કેમ કે કાજલબેન ઘણા દિવસ બાદ એટલે કે સરગાસણ જઈ રહ્યા છે સકરણજી ઠાકોરના ઘરે. તમે જોઈ શકો છો વિડીયોની અંદર. તો દોસ્તો, સંજયભાઈ અને રણજીતભાઈ તેમની થાર ગાડી લઈને મૂકવા માટે જઈ રહ્યા છે તેવું વ્લોગની અંદર જાણવા મળી રહ્યું છે. તો દોસ્તો, તમે કાજલબેનને પણ વિડીયોની અંદર લાઈવ જોઈ શકો છો. તો હાલ અત્યારે તેમના ઘરે એટલે કે સરગાસણ પહોંચી ગયા છે. દોસ્તો, વિડીયોની અંદર તમે તે પણ જોઈ શકો છો. આ છે દોસ્તો સવકરણજી ઠાકોરનું ઘર અને ઠાકોર ફેમિલીના અકાઉન્ટ ઉપરથી આ નવો વ્લોગ વાયરલ થઈ રહ્યો છે. દોસ્તો, વ્લોગ માટે શું કહેવા માંગો છો તે કમેન્ટની અંદર જણાવી શકો છો. નવી અપડેટ જોવા માટે ચેનલને ફોલો કરવા ન ભૂલતા.